24 કલાકમાં જોશીપરા ગરનાળા ખાલી કરવામાં નહીં આવે તો આ વિસ્તારના લોકોને સાથે રાખી અને ઉપવાસ આંદોલન કરવામાં આવશે તેવું કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર દ્વારા અપાઈ ચીમકી. જુનાગઢ જોશીપરા પાસે આવેલ અંડરબ્રિજ 8 દિવસથી પાણી ખાલી ન થતાં બંધ હાલતમાં છે, જેને લઈ નવરાત્રિ જેવા તહેવારોમાં પણ લોકોને 2 કિલોમીટર
જુનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
જેટલો રસ્તો ફરીને જવાનો વારો આવે છે. ગરનાળામાં પુષ્કળ માત્રામાં કચરો, ગંદકી ભરાઈ ગયેલ છે, જેને લઈ રોગચાળો ફેલાવાનો ભય પણ ઊભો થયો છે. ત્યારે હાલ જે પાણી નિકાલ માટે મોટર મૂકેલી છે તે બંધ હાલતમાં છે. ત્યારે જો પાણીનો નિકાલ મહાનગરપાલિકા દ્વારા નહીં કરવામાં આવે તો ઉપવાસ આંદોલન કરવાની ચીમકી કોંગ્રેસ પૂર્વ કોર્પોરેટર લલિતભાઈ પરસાણા દ્વારા આપવામાં આવી છે.